અમરેલીના જાફરાબાદના દરિયા કિનારે આવેલ સિકોતર માતાના મંદિર પરિસરમાં લાઇટ હાઉસ ખાતે ઓગણએંસીમાં સ્વતંત્રતા દિવસ નિમિત્તે કોસ્ટલ ડીઆઈજી પ્રવીણસિંહ માલ દ્વારા પંદરમી ઓગસ્ટે ધ્વજવંદન કરવામાં આવ્યું. સમગ્ર ગુજરાતમાં આવેલ બાવીસ મરીન પોલીસ સ્ટેશન પૈકી જાફરાબાદ મરીન વિસ્તારમાં આવેલ સિકોતર માતાના મંદિર પરિસરમાં ધ્વજવંદન કરવામાં આવ્યું. જાફરાબાદ મરીન પોલીસ તેમજ સ્ટાફ દ્વારા સલામી આપવામાં આવી. જાફરાબાદ માછીમારોને કોસ્ટલ આઈજી દ્વારા દરિયાઈ સુરક્ષા અંગે ટૂંકી માહિતી આપવામાં આવી. આ ઉપરાંત દરિયાઈ સુરક્ષા અંગે લોકોની માહિતગાર કરાયા અને દરિયાઈ ટાપુની મુલાકાત કરી. આ ધ્વજવંદન જાફરાબાદના દરેક સમાજના આગેવાન તથા પત્રકાર મિત્રોએ આઈજીશ્રીનું પુષ્પગુચ્છ આપી સન્માન કર્યું. આ પ્રસંગે દરેક સમાજના આગેવાનો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા.
ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય દિન નિમિત્તે આજે સિકોતરમાં ટાપુ જે અ, મરીન પોલીસના વિસ્તારમાં આવે છે, જાફરાબાદ મરીન પોલીસના વિસ્તારમાં આવે છે, અમરેલી જિલ્લાનો આ એક ભાગ છે. અ, આ ટાપુ ઉપર જે ભારત સરકારની જે સૂચના છે એ અનુસંધાને અને ગુજરાત પોલીસ અ, તરફથી હું I G coastal security Gujarat state ધ્વજવંદન નિમિત્તે અહીંયા આવ્યો છું. આ વિસ્તારના માછીમાર ભાઈઓ અને આ વિસ્તારના સમગ્ર લોકો જે માછીમારીના ધંધા સાથે સંકળાયેલા છે અને અન્ય ધંધા સાથે જે લોકો સંકળાયેલા છે એ સૌને હું આ સેવન્ટી નાઇન ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય દિન નિમિત્તની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. કોસ્ટલ સિક્યુરિટીની વાત કરીએ તો સમગ્ર ગુજરાતમાં બાવીન બાવીસ મરીન પોલીસ સ્ટેશન છે અને આ બાવીસ મરીન મરીન પોલીસ સ્ટેશન પૈકી જાફરાબાદ મરીન પોલીસ સ્ટેશન એ એક અ, અમરેલી જિલ્લાનું મરીન પોલીસ સ્ટેશન છે. કોસ્ટલ એરિયાના અ, સુરક્ષા માટે કોસ્ટલ વિસ્તારમાં અને દરિયામાં ફિશરી ફિશિંગ કરતા ફિશરમેન માટે સુરક્ષા અને સાથે સાથે દેશની સુરક્ષા માટે આ મરીન પોલીસ કામ કરી કામ કરી રહી છે અને હાલમાં સમગ્ર ગુજરાતમાં મરીન પોલીસની જે કામગીરી છે એ ખૂબ સારી રીતે થઈ રહી છે. અ, કોઈ લો એન્ડ ઓર્ડરના ખાસ પ્રશ્નો નથી. ફરીને હું આ બાબતે આજના આ સ્વાતંત્ર્ય દિન નિમિત્તે ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપું છું. Thank you.
Reporter Babubhai Vadher, Janadesh news, Jafrabad.